જય શ્રી કૃષ્ણ. આજની મારી નવી રચના છે, આદત છે મારી. કે સમજે ભલે દુનિયા મને પાગલ કે મનમોજીલી, હું ખુલ્લા દિલથી સ્વીકારું એ આદત છે મારી. ઈચ્છા છે મારી બનવાની એ પ્રીતમ કનૈયાની પ્યારી, રાહ જોવી એ હવે બની ગઈ છે આદત મારી. સ્વાર્થી લોકો ઘડીમાં બદલી જશે એવી એની છે ખુમારી, પણ બાળક બનીને બાળક સાથે રહું એ છે આદત મારી. માત્ર સાંભળવાથી કે ઝડપી નિર્ણાયક બનવાની નથી મારી કોઈ તૈયારી. બે નહીં પરંતુ ચારે તરફથી જોવાની આદત છે મારી. આવવા દો મુસીબતોને, સામનો કરવાની મેં ખૂબ રાખી છે તૈયારી. પાછી પાની નહીં કરું એ આદત છે મારી. જીવનના અંતિમ શ્વાસ સુધી આપે સાથ એવી પાકી નથી દુનિયાદારી. મને તો શ્વાસ ખૂટી ગયા પણ જોઈએ કૃષ્ણની સથવારી એવી આદત છે મારી. જય શ્રી કૃષ્ણ.